ધર્મજાગરણ સમન્વય આયોજિત ચોટીલા ડુંગર પરિક્રમા સમિતિ દ્વારા પ્લાસ્ટિક અને પ્રદૂષણ મુક્ત થીમ આધારિત આજે ચૌદમી એપ્રિલના સવારે ચૈત્રી નવરાત્રીના છઠ્ઠા નોરતે તથા ડોક્ટર ભીમરાવ આંબેડકર જયંતિ ચોટીલા ડુંગર પરિક્રમાનું આયોજન કરાયું હતું. આ ધર્મોત્સવ અંતર્ગત સવારે આઠ કલાકે નવગ્રહ મંદિર ખાતે સાધુ સંતો અને ધર્મપ્રેમી આગેવાનો દ્વારા સભા બાદ ધ્વજાદંડની પૂજા બાદ પરિક્રમા યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. ચોટીલા ડુંગર પરિક્રમા છ કિલોમીટરના રૂટમાં દર આઠસો મીટરના અંતરમાં પાણી, છાશ, શરબત તેમજ પરિક્રમાની પૂર્ણાહુતિ બાદ ચામુંડા ભોજનાલય મહાપ્રસાદનું આયોજન અગિયાર વાગ્યેથી બપોરે બે વાગ્યા દરમિયાન કરાયું હતું. ચોટીલા ડુંગર પરિક્રમા નવગ્રહ મંદિરથી નાના પાળિયાદ રોડ થઈને ખોડિયાર ગાળા અને કબીર આશ્રમ થઈ ચોટીલા ડુંગર તળેટીમાં અઢી કલાકે પૂર્ણ થઈ હતી. સમગ્ર પરિક્રમામાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા. આ વેળા અમુક અમુક અંતરના કેમ્પો સાથે સાથે અનેક સ્વયંસેવકો ખડે પગે હતા. એટલું જ નહીં પરંતુ માઈ ભક્તોની આરોગ્ય સેવા માટે એક મેડિકલ ટીમ, એકસો આઠ ફાયર ટીમ પણ ઉપલબ્ધ હતી. આ જગત સુર અને અસુરોના સંગ્રામ ક્ષેત્ર છે. સર્વશક્તિ પ્રદાનમાં અસુરોની શક્તિને પરાભૂત કરીને મા સુર શક્તિનો વિજય અને આનંદ પ્રદાન કરે છે. સંકટ ભલે કેટલું મોટું અને પ્રબળ હોય, પરંતુ યથાર્થ ભાવથી માતાજીની સેવા પૂજા પૂજા કે પરિક્રમા કરવાથી માની કૃપા થાય છે તથા આપણા પંથમાં સંગઠિત ધાર્મિક શક્તિ નિર્માણ કરવા માટે સામૂહિક પરિક્રમા માટે ચોટીલા ડુંગર પરિક્રમા સમિતિ તથા ધર્મરક્ષા સમિતિ પ્રેમ બાપુ શતરંગ, અશોકસિંહ જાડેજા, સંદીપભાઈ શાહ, જયેશભાઈ શાપરા, ચોટીલા ડુંગર પરિક્રમા સમિતિ નરસિંહભાઈ ચાદીગરા તાલાલા, દિનેશભાઈ જોશી સુરેન્દ્રનગર હળવદ, ભરતસિંહ ડાભી, લાલભા ગઢવી, કિશોરભાઈ ભાલોડિયા, નરેન્દ્રસિંહ સરવૈયા, બકુલસિંહ રાણા, માયાભાઈ આહિર, દીપકભાઈ જાની વગેરેએ ભારે જહેમત ઉઠાવી હતી. GDC NEWS સાથે જયેશ મોરી, ચોટીલા.